ના સાબુદાણા પલાળવા, ના તળવાની ઝંઝટ અને એકદમ ઝડપથી બની જાય, સુપર હેલ્ધી, માત્ર 1 ચમચી તેલમાં નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
વ્રત ઉપવાસ હોય અને એકદમ હેલ્ધી, ઓછા તેલમાં અને એકદમ ઝડપથી કંઈક ખાવું હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. જમવામાં તમે બનાવી શકો છો, બાળકોના લંચ બોક્સમાં પણ બનાવી શકો છો અને વ્રત ઉપવાસમાં પણ બનાવી શકાય છે. એકદમ ટેસ્ટી છે, હેલ્ધી છે, ઝટપટ બની જાય છે અને ઓછા તેલમાં બને છે ને તો ખૂબ જ હેલ્ધી છે. તો એકદમ નવી રીતે આપણે આ નાસ્તો બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો વ્રત ઉપવાસ માટે સ્પેશિયલ સાબુદાણા વડા જો બનાવતા હોય ને તો એકવાર આ ટ્રાય કરજો. એના માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લેશું, એને સારી રીતે શેકી લેશું, એટલે કે સિંગદાણાના ફોતરા નીકળી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો આ રીતે તમે જો થોડી જ વારમાં એના ફોતરા નીકળવા લાગ્યા છે. તો બસ હવે આપણે એને વધારે શેકવાની જરૂર નથી. એક પ્લેટમાં કાઢી લેશું અને એના ફોતરા પણ આપણે કાઢી તૈયાર કરી લેશું. ત્યાં સુધીમાં આપણે સાબુદાણામાંથી આ નાસ્તો બનાવીએ છીએ ને તો એને પલાળવાની ઝંઝટ નથી. માત્ર અડધા કપ સાબુદાણા લેશું, એને સારી રીતે શેકી લેશું અને સરસ રીતે શેકાઈ જાય અને ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકવાના છે. એનો કલર ચેન્જ નથી થવા દેવાનો. તો વ્રત ઉપવાસ હોય તો તમે ઘણી બધી રેસીપી બનાવતા જશો. મેં ઘણી બધી રેસીપી તમારી સાથે વ્રત ઉપવાસ માટેની શેર પણ કરી છે, પણ આ નવો નાસ્તો તમે જો વ્રત ઉપવાસમાં બનાવી લેશો ને તો ગેરંટીથી વારંવાર બનાવશો. તો અહીંયા સાબુદાણા શેકાઈ જાય ને એટલે આપણે એમાં અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. અને હા, તમે વ્રત ઉપવાસમાં કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા જીરું પણ સરસ રીતે શેકાઈ ગયું, શેકાવાની સુગંધ આવવા લાગી છે. બસ ત્યાં સુધી શેકવાનું છે. એક પ્લેટમાં કાઢી લેશું સાબુદાણા અને જીરુંને અને એને ઠંડુ કરી લેતું. હાથથી ટચ થાય ને એટલું આપણે ઠંડુ કરવાનું છે. તો મેં 5થી 7 મિનિટ એને ઠંડુ થવા દીધું. પછી આપણે એને નાના મિક્સર જારમાં એડ કરવાનું. તો સાબુદાણા છે ને એ ક્રિસ્પી થયા પછી થોડા હાર્ડ હોય છે, એટલે આપણે એને નાના મિક્સર જારમાં એડ કરશું ને તો એનો પાવડર સરસ એવો થઈ જશે. અહીંયા સિંગદાણા પણ ફોતરા કાઢી એડ કરી દેવાના અને બને એટલો ઝીણો પાવડર આપણે તૈયાર કરવાનો. તો આ રીતે સિંગદાણા, સાબુદાણા અને જીરું સરસ રીતે પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આ નાસ્તો બનાવવા માટે આપણે બાફેલું બટેટું લેશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું લીધું છે અને હલકું ઠંડુ છે, એટલે એને આપણે આ રીતે ઝીણું ગ્રેટરથી ગ્રેટ કરી લેશું. તો મેશ કરીને પણ તમે લઈ શકો છો, પણ આ રીતે ગ્રેટરની મદદથી ગ્રેટ કરીને લેશો ને તો સરસ રીતે મિક્સ થઈ જશે અને તમારે કોઈ એમાં પાણી એડ નહીં કરવું પડે. તો બસ આ રીતે આખા બટેટાને આપણે ખમણી લેવાનું છે. પછી આપણે જે પાવડર તૈયાર કર્યો છે ને તે બધો જ આ સમયે એડ કરી દઈશું. બીજા મસાલા પણ એડ કરીશું. તો લીલા ધાણા, એડ કરીશું અને આ નાસ્તો એકદમ ટેસ્ટી લાગે ને એના માટે આપણે 1 ટેબલ સ્પૂન નાળિયેરનો પાવડર એડ કરીશું, સાથે તીખાસ માટે 2 લીલા મરચાં અને અહીંયા જો તમે આદું ખાતા હોય તો આદુની પેસ્ટ પણ એડ કરવાની, મરી પાવડર, મીઠું એડ કરીશું અને સાથે લીંબુનો રસ એડ કરી દઈશું. તો વ્રત ઉપવાસમાં પણ તમે આ નાસ્તો ખાઈ શકશો. એમ પણ તમે જ્યારે પણ બનાવો હોય ને ત્યારે તરત જ બનાવી શકશો. મિક્સ કરી દઈશું. હવે અહીંયા જે બટેટા આપણે બાફીને લીધા છે એના લીધે જ સરસ રીતે મિક્સ થઈ જશે અને આપણે એમાં પાણી એડ નહીં કરવું પડે. તો અહીંયા સાબુદાણા પણ કાચા છે અને બટેટું બાફેલું છે એટલે સારી રીતે મિક્સ થઈ જશે. તો તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. હાથથી આપણે લોટ બાંધીએ ને એ જ રીતે બાંધી લેવાનું છે. બસ આ રીતે મસળી સરસ તૈયાર કરી લેવાનું. પછી એમાંથી તરત જ નાની નાની સાઈઝની આપણે ટિક્કી બનાવીશું. તો તમારે જે પણ શેપ આપવો હોય ને એવો આપી દેવાનો, હાથમાં બિલકુલ ચોટશે નહીં. તો હું આ રીતે નાની નાની સાઈઝની ટિક્કી જેવો શેપ આપું છું અને બહુ મોટી પણ નહીં અને બહુ નાની પણ નહીં, એ રીતે મીડિયમ સાઈઝની બનાવીશું. બહુ જાડી નહીં રાખીએ એટલે જ્યારે આપણે સ્ટીમ કરીએ ને ત્યારે ઝડપથી સ્ટીમ પણ થઈ જાય, તો આ નાસ્તો બનાવતા વાર પણ ન લાગે. તો આ રીતે તમે જુઓ, ઉપરથી નીચે સુધી એકદમ સરસ રીતે આપણે સ્મૂથ કરી લેવાની એટલે બિલકુલ હાથમાં ચોટશે નહીં. અને આ જ રીતે બાકીની બધી જ બનાવી આપણે તૈયાર કરીશું. તો મેં બધી જ બનાવી તૈયાર કરી લીધી અને આમાંથી 2 લોકો માટે થઈને એટલો આ નાસ્તો તૈયાર થશે. હવે આપણે એને સ્ટીમ કરીશું. તો સ્ટીમરની પ્લેટમાં આપણે હલકું તેલ લગાવી દઈશું, કારણ કે સાબુદાણા છે ને સ્ટીમ થયા પછી થોડા ચોટશે એટલા માટે. હવે અહીંયા તેલ લગાવ્યું છે ને એટલે હવે બિલકુલ ચોટશે જ નહીં. હવે આ જે ટિક્કી છે ને એને આ રીતે રાખી દેશું. બને ને ત્યાં સુધી થોડી વચ્ચે સ્પેસ રાખવાની, એટલે જ્યારે એ ફૂલશે ને ત્યારે એકાબીજા સાથે ચોટશે નહીં. તો આ રીતે બંને ત્યાં સુધી વન બાય વન આપણે મૂકી દઈશું. જો તમે વધારે બનાવ્યા હોય ને તો બાજુ બાજુમાં મૂકો ને તો પણ ચાલે. હવે આપણે એને 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. 10 જ મિનિટમાં તમે જો કેટલી સરસ ફૂલી ગઈ, બિલકુલ ચોટી નથી, કારણ કે આપણે એમાં પહેલે જ તેલ લગાવ્યું હતું એટલે આ રીતે સરસ થઈ ગઈ. હવે આપણે આ પ્લેટને સાઈડમાં મૂકી દેવાની. હવે આ જે છે ને એને આપણે કોઈ ઠંડુ કરવાની જરૂર નથી. જો તમારે તેલ વગરનું ખાવું હોય ને તો તમે એને આમ જ સર્વ કરો ને તો પણ ચાલે, એટલું સરસ લાગશે ને. હું અહીંયા થોડો એનામાં વઘાર કરીશું. તો માત્ર 1 ચમચી તેલ, તમે જુઓ પેનમાં પણ દેખાતું નથી, એટલું જ તેલ એડ કરવાનું છે. સાથે 1/4 ટીસ્પૂન જીરું, થોડા તલ એડ કરીશું. જો તમે વ્રત ઉપવાસ કરતા હોય અને તલ ન ખાતા હોય ને તો તમારે સ્કીપ કરવાના. અને સરસ રીતે તલ ફૂટી જાય ને ત્યાં સુધી થવા દેવાનું. હવે તરત જ આપણે જે ટિક્કી તૈયાર કરી છે ને તે એડ કરી દેવાની. આ રીતે બધી સરસ રીતે આસાનીથી ડિમોલ્ડ થઈ જશે, બિલકુલ શેપ વિખાશે નહીં અને સરસ એવી સ્ટીમ પણ થઈ છે. તો બિલકુલ તમને કાચી નહીં લાગે કે સાબુદાણા પલાળ્યા નથી તો કાચી લાગશે, એવું કશું જ નહીં. હવે અહીંયા થોડી વાર માટે આપણે એને થવા દેશું. જો તમને ક્રિસ્પી થોડી પસંદ હોય ને તો થોડી ક્રિસ્પી પણ થવા દેવાની, તરત જ ક્રિસ્પી થઈ જશે.
બંને સાઈડથી ફેરવતા ફેરવતા તમે ક્રિસ્પી કરી લો ને તો પણ ચાલે. ઉપરથી મેં લીલા ધાણા એડ કર્યા છે. થોડી વાર માટે હું થવા દઈશ, થોડો હલકો કલર ચેન્જ થવા દઈશ, એટલે બંને સાઈડથી થોડો હલકો ગોલ્ડન કલર એ આવી જશે અને હલકી ક્રિસ્પી પણ થઈ જશે. આ રીતે ફેરવતા ફેરવતા સરસ રીતે તમે જુઓ, અહીંયા ક્રિસ્પી થઈ ગઈ છે. બસ ત્યાં સુધી થવા દીધી મેં, 2 જ મિનિટમાં થઈ ગઈ. હવે આપણે આ નાસ્તાને ગરમા ગરમ ટોમેટો ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. બહુ સરસ એવું લાગશે. જો વ્રત ઉપવાસ કરતા હોય ને તો તમારે ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કરવાનું. મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે ને તેવો આપણો આ નાસ્તો તૈયાર છે. તો હાથમાં લઈને હું તમને બતાવું, તમે જુઓ કેટલી સોફ્ટ બની છે, બહારથી થોડી ક્રિસ્પી પણ છે, અંદરથી પણ એકદમ પરફેક્ટ છે. તો સાબુદાણા વડાને પણ ભૂલાવી દેશે તેવો આપણો આ નાસ્તો તૈયાર છે. તો તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. Thank you for.